દોસ્તો, જન્માષ્ટમીનો પર્વ ખૂબ નજીક આવી રહ્યો છે. એવા સમયે એક દીકરીનો વિડીયો સોશિયલ મીડિયા પર જોઈ શકાય છે. અમદાવાદથી દ્વારકા સુધી પગપાળા યાત્રા નહીં, પરંતુ દંડવત યાત્રા કરીને જતી આ દીકરી સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની રહી છે. એમની અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ તમારી સામે પણ આવ્યા હશે. ત્યારે જ્યાં જ્યાં આ દીકરી જાય છે ત્યાં અલગ અલગ લોકો દ્વારા એમનું સ્વાગત થતું હોય. ત્યારે આ ઘટનાને ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી સાથે જોડવામાં આવી રહી છે. શું તમને ખબર છે, અનંત અંબાણીએ પણ આજથી અમુક મહિનાઓ પહેલા દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી હતી? આજના વિડીયોમાં આ બંને રિલેટેડ ઘટનાઓ સાથે અમે તમને વાત કરીશું અને માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં આપ જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરી દઈએ કે અમદાવાદથી દ્વારકા સુધી જતી આ દીકરીનું નામ એન્જલ છે. છેલ્લા કેટલાય દિવસોથી, એટલે કે એક મહિનાને 5 દિવસથી વધારે સમય વીતી ગયો છે. હવે તો એ દીકરી દ્વારકા પણ પહોંચી ગઈ છે. દ્વારકામાં પહોંચતાની સાથે જ એમનું ભવ્ય સ્વાગત થયું હોય એવી તસવીરો પણ સામે આવી. અલગ અલગ લોકો કોઈક એમને પુષ્પમાળા અર્પણ કરી રહ્યું હતું તો કોઈક એમને ભેટો આપી રહ્યું હતું. એવા સમયે આ બધી જ તસવીરો આપણી સામે આવી. જ્યારે જ્યારે આવી પગપાળા યાત્રાઓ થતી હોય, ઉઘાડા પગેની યાત્રા થતી હોય કે પછી આવી દંડવત યાત્રા થતી હોય, દરેક લોકો એમાં ખૂબ રસ લેતા જોવા મળે છે. પરંતુ વાત છે આ 6 વર્ષની દીકરી. 6 વર્ષની ઉંમરે પણ તેઓ દંડવત યાત્રા કરીને તેઓ દ્વારકા પહોંચે છે અને એમની તસવીરો આપણી સામે આવે છે. ત્યારે આ તસવીરો જોઈને પણ સૌ લોકો પ્રસન્ન થાય છે. અલગ અલગ લોકો એમને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. કોઈ વ્યક્તિઓ એમને મળીને એમની સાથે સેલ્ફી પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જ્યાં જ્યાં જાય ત્યાં એમનું ભવ્ય રીતે સ્વાગત પણ થાય. ત્યારે આ 6 વર્ષની દીકરીએ સૌના દિલ જીત્યા છે. ત્યારે આપણે જાણીએ છીએ ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી, કે જેઓ એક ગુજરાતી છે અને ગુજરાતી તરીકે સૌને ગૌરવ અપાવે છે, એવા મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. વારંવાર તેઓ મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે એમણે પણ આજથી 2 મહિના પહેલા દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી હતી. પરંતુ નવાઈની વાત તો એટલી હતી કે એમણે જામનગરથી દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી હતી. તેઓ 15 દિવસથી વધારે સમય સુધી દ્વારકા સુધી ચાલ્યા હતા. જામનગરમાં જ તેઓ રાત્રિ રોકાણ કરતા હતા અને જામનગરથી ફરી સવારે દ્વારકા ચાલવાનું જે નક્કી કરેલું હતું એ પ્રમાણે તેઓ નીકળી પડતા હતા. આવી કેટલાય દિવસો સુધી એમની યાત્રા ચાલી, પરંતુ એમની યાત્રા પગપાળા યાત્રા હતી. આપણે જાણીએ છીએ દાનના મામલામાં પણ અંબાણી પરિવાર ક્યારેય પીછેહટ કરતો નથી. જન્માષ્ટમીના પર્વ પર દ્વારકામાં તેઓ કરોડો રૂપિયાનું દાન આપે છે. ત્યારે આ ગયા 2-3 મહિના અગાઉ જ્યારે અનંત અંબાણીનો જન્મદિવસ હતો, આપણે જાણીએ છીએ એમનો જન્મદિવસ છે, એમણે દ્વારકામાં સેલિબ્રેટ કરવાનું નક્કી કર્યું હતું. તેઓ દ્વારકા સુધી પગપાળા યાત્રા કરીને ચાલીને ગયા અને પછી ત્યાં એમનું જે જન્મદિવસ છે એમનું સેલિબ્રેશન કર્યું હતું. પરંતુ આ દીકરી સાથે આ ઘટનાને એટલા માટે જોડવામાં આવે છે કારણ કે અનંત અંબાણીએ પગપાળા યાત્રા કરી હતી, જ્યારે આ 6 વર્ષની અમદાવાદની દીકરી છે એન્જલ, એમણે દંડવત યાત્રા કરી છે. આપણે મોટા લોકોને તો દંડવત યાત્રા કરતા જોયા હોય, પરંતુ આ 6 વર્ષની દીકરી જ્યારે દંડવત યાત્રા કરી રહી હતી ત્યારે સૌ લોકો નવાઈ પામી ગયા હતા.
એમણે જ્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા અલગ અલગ મીડિયા ચેનલો દ્વારા, ત્યારે એમણે એ પણ કહ્યું, મને કાનુડો બોલાવે છે. ત્યારે આ દ્વારકાધીશની અતૂટ શ્રદ્ધા અને એમના વિશ્વાસ સાથે જ્યારે આ સંકલ્પની યાત્રા કરીને દીકરી આગળ વધી રહી હતી, ત્યારે એમની અનેક તસવીરો સામે આવી રહી હતી. ત્યારે દોસ્તો, આ ઘટનાને પગપાળા યાત્રા કરીને ચાલીને જતા દ્વારકા સુધી જતા લોકોને અવશ્ય શેર કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ 6 વર્ષની એન્જલ માટે વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ચેનલને પહેલી વખત આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. અને હા, હજુ સુધી આપે કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ ન લખ્યું હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખી દેજો. ધન્યવાદ.